દસ હજાર કરોડ રૂપિયાના surat મહાનગરપાલિકાના બજેટ હમણાં કમિશનર અને સ્ટેન્ડિંગે ગ્રાફ બજેટ રજૂ કર્યું અને આ પૈસા પ્રજાના ક્યાં વપરાશે તેના હિસાબ માટે આજે કમિશનરને મળવાનો કાર્યક્રમ આમ આદમી પાર્ટી વિપક્ષ દ્વારા surat મનપા કમિશનરની ઓફિસે રાખવામાં આવ્યો હતો. આ આશ્ચર્યજનક કાર્યક્રમ રાખવાની સાથે surat મહાનગરપાલિકા પોલીસ છાવણીમાં ફેરવી દેવામાં આવ્યું હતું. એન્ટ્રન્સના તમામ દરવાજા ઉપર સઘન ચેકિંગ અને પોલીસ ખડકી દેવામાં આવી હતી. આશ્ચર્યજનક કાર્યક્રમમાં પોલીસ દ્વારા તમામ કોર્પોરેટર, આમ આદમી પાર્ટી અને સંગઠનના વ્યક્તિઓનું ચેકિંગ કરી પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યા હતા.
જવાબ આપો, જવાબ આપો. ગમે તે હોય, બેન સામે દાદાગીરી નો કરતો. બેસવાનો અધિકાર નથી સાહેબ અહીંયા. હું કહું છું, બેસવાનો અધિકાર નથી. આ સરકારી ઓફિસ છે, બેસવાનો અધિકાર નથી એમને. કોર્પોરેટર છે. સાહેબ, આ કોણ છે? આ કોણ છે?
દારૂ પીધો છે. હું પૂછું છું, દારૂ પીધો છે? હું પૂછું છું, હું પૂછું છું.
કેમ ફરો છો?
આજે આમ આદમી પાર્ટીના તમામ નગરસેવકોની સાથે, તમામ સંગઠનના સાથ સહકારથી આજે અમે મ્યુનિસિપલ કમિશનરશ્રીને અમે રજૂઆત કરવા માટે જઈએ છીએ. છેલ્લા ઘણા સમયથી જે કમિશનરનું વર્તન જે કોર્પોરેટરો પ્રત્યે અને surat શહેરના લોકો પ્રત્યેનું જે છે એ ઉદ્રતાભર્યું વલણ છે. જે રીતે અત્યારે જે કામગીરી surat શહેરના કમિશનર કરી રહ્યા છે એ કામગીરી જોતા એવું લાગે છે કે એ surat શહેરના જે કેમ કે રાજા હોય, રાજાશાહી જે વલણ હોય એવું બતાવે છે. ખરેખર કમિશનર ભૂલી ગયા છે કે surat શહેરના જે લોકો છે એમના નોકર છે, નહીં કે ભાજપના નોકર. હાલમાં જે એમની કામગીરી છે ભાજપના નોકરની કામગીરી હોય એવી એ કામગીરી કરે છે. જેટલા પણ આમ આદમી પાર્ટીના જે નગરસેવકો છે, અમે લોકો જે પ્રશ્નો પૂછીએ છીએ, લોકહિતની જે માંગણીઓ છે, જે પત્રો લખીએ છીએ, આજ દિન સુધી એમના ના તો એ જવાબ આપી શક્યા છે. જે પ્રશ્નો બજેટ અનુસંધાને પૂછવામાં આવ્યા છે એમનો જવાબ નથી આપી શક્યા. તો આના ઉપરથી એવું સાબિત થાય છે કે લાખો કરોડોનું જે કૌભાંડ છે ભાજપની સરકારમાં થઈ રહ્યો છે, તો માત્ર ભાજપ વાળા જ નહીં પરંતુ આ આવા જે અમુક અધિકારીઓ છે એમનો પણ સાથ સહકાર એટલો જ છે કે surat શહેરના લોકો જે પરસેવાની કમાણીથી જે લોકો વેરો ભરે છે એનો જે પગાર ઉપર આજે કમિશનરને જે પગાર મળે છે એ પગાર ઉપર એ લોકો જે કામ કરે છે ખરેખર ભાજપના નેતાઓનું કામ કરતા હોય એવી રીતના કામગીરી છે જે બિલકુલ ચલાવી શકાય એમ નથી. આજે અમે તમામ નગરસેવકોની સાથે, સંગઠનની સાથે કમિશનરશ્રીને રજૂઆત કરવા માટે જઈએ છીએ કે જે લોકહિતના જે અમારા પ્રશ્નો છે એનો જવાબ આપો અને કયા કારણોસર જવાબ નથી આપી શકતા એ પણ આજે ખુલાસો કરો.